નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. બંગાળમાંથી પણ જંગલરાજ ઉખેડી ફેંકીશું, ભાજપના કાર્યાલયમાં પ્રચંડ વિજય બાદ પીએમ મોદીનું સંબોધન. મહાગઠબંધનના સુપડા સાફ તથા નાયબ મુખ્યમંત્રી પદના દાવેદાર મુકેશ સાહની ભડક્યા, હારનું ઠીકરું મહિલા મતદારો પર ફેંક્યું. વૈભવ સૂર્યવંશીની વિસ્ફોટક બેટિંગ, બત્રીસ બોલમાં ફટકારી સદી, મેદાનમાં થયો ચોગ્ગા છગ્ગાનો વરસાદ. સૌરાષ્ટ્રવાસીઓ માટે ખુશખબર, રાજકોટ અને પોરબંદર વચ્ચે બે નવી લોકલ ટ્રેનો દોડશે, ભાડું માત્ર પિસ્તાલીસ રૂપિયા. બિહાર ચૂંટણી પરિણામો આશ્ચર્યજનક નથી, સંજય રાવતે ચૂંટણી પંચ અને ભાજપ વચ્ચે મિલીભગતનો આરોપ લગાવ્યો. ભાજપ શાસકોના માનીતા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવાની બદલે વધુ આપેલી તકો સુરત પાલિકાને ચૌદ કરોડમાં પડી. બિહારમાં રાહુલ ગાંધી માથું ખંજવાળતા રહી ગયા, હાઇડ્રોજન બોમ્બનો ફિયાસ્કો થયો, વોટ ચોરીના દાવાને જનતાએ ફગાવ્યો. ભારતીય ટ્રક ડ્રાઈવર્સ મુશ્કેલીમાં, અમેરિકા સત્તર હજાર કોમર્શિયલ ડ્રાઈવર લાયસન્સ રદ કરશે. દિગ્ગજ અભિનેત્રી કામિની કૌશલનું અઠ્ઠાણું વર્ષની વયે નિધન, દિલ્હી સિનેમાએ મહાન હસ્તી ગુમાવી. પીએમ મોદી તેમના ડ્રીમ પ્રોજેક્ટ બુલેટ ટ્રેનના ટ્રાયલ રનનું કરશે નિરીક્ષણ. આજે પીએમ મોદી ગુજરાતની મુલાકાતે, ડેડિયાપાડા ખાતે સત્તાણું હજાર કરોડથી વધુના વિકાસ કાર્યનું કરશે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. બિહારમાં એનડીએ સત્તામાં આવતા મમતા દીદીની ચિંતા વધી, શું પશ્ચિમ બંગાળમાં પણ પરિણામની અસર થશે? ટ્રમ્પ ટેરિફની નીતિઓનો દાવો ઊંધો પડ્યો, મોંઘવારીને લીધે અમેરિકા હચમચી ગયું, હવે નિર્ણય બદલવા મજબૂર. ભાજપનો કોંગ્રેસ નેતાને ટોણ, જો હારવા માટે કોઈ એવોર્ડ હોત તો રાહુલ ગાંધી બધાને ભારે પડત. રાહુલ ગાંધીના નેતૃત્વમાં કોંગ્રેસની પંચાણુંમી હાર, ભાજપે બિહારના પરિણામોનો દાવો કર્યો. દિલ્હી બ્લાસ્ટમાં વપરાયેલો અમોનિયમ નાઇટ્રેટ ગુજરાતથી આવવાનો શક, તપાસ એજન્સીઓનો મોટો ખુલાસો. અમિત ચાવડાએ કહ્યું, ખેડૂતોના દેવા માફ નહીં થાય તો અમે ગામે ગામે આંદોલન કરીશું. બિહારના પરિણામો મામલે પ્રશાંત કિશોર, શરદ આર્યા હવે શું વચન મુજબ રાજકારણ છોડી દેશે? કોમેન્ટ કરીને જણાવો. તેતાલીસ દિવસ બાદ અમેરિકાના ઇતિહાસના સૌથી મોટા શટડાઉનનો આવ્યો અંત, ફંડ વિના રહી સરકાર, આખરે મળ્યો ડેમોક્રેસીનો સાથ.
ઉત્તર પ્રદેશના બાર રાજ્યમાં નિયમિત વીજ બિલ ભરનારને ત્રીસ ટકા છૂટ આપવાનો પ્રસ્તાવ, ગુજરાતમાં પણ કાશ આવું થાય. દેશભરના લાખો ખેડૂતોને થશે ફાયદો. પીએમ કિસાન યોજનામાં એક સાથે મળશે ચાર હજાર રૂપિયા. ખેડૂતોને નુકસાનમાંથી બેઠા કરવા સરકાર પ્રતિબદ્ધ. કૃષિ રાહત પેકેજમાં એકસો ને નેવું કરોડનો વધારો થતા કુલ રકમ અગિયાર હજાર એકસો ને સાડત્રીસ કરોડ પર પહોંચી. પીએમ કિસાન યોજનામાં મોટું સફાઈ અભિયાન, પાંત્રીસ લાખથી વધુ ખેડૂતોના નામ હટાવ્યા. અત્યાર સુધી સરકાર ઊંઘતી હતી. અગાઉના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના રાજમાં થયેલી ગેરરીતિઓ ઉજાગર કરવાની જવાબદારી હવે પાનસેરિયાને સોંપી. દિલ્હી બ્લાસ્ટ પછી પાકિસ્તાનમાં જૈશે મોહમ્મદના હેડક્વાર્ટરમાં મળી મીટિંગ, આઠ અડ્ડાઓ ખાલી કરવા આપ્યો આદેશ. શરીફના દાવાનું સુસુર્યું, આત્મઘાતી હુમલાની જવાબદારી લેતું પાક તાલિબાન. દિલ્હી વિસ્ફોટ પર મહેબૂબા મુફ્તીનું મોટું નિવેદન, જો આ ઘટનામાં ડોક્ટરો સંડોવાયેલા હશે તો આપણી કોમને કલંકિત કરશે. ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધ્યો, તેર પોઈન્ટ બે ડિગ્રી સાથે અમરેલી સૌથી ઠંડુ શહેર બન્યું. ઇસ્લામાબાદમાં બ્લાસ્ટ બાદ ડરી ગયેલા શ્રીલંકાના ખેલાડીઓને બોર્ડનો સ્પષ્ટ આદેશ, જો સિરીઝ છોડી તો થશે કાર્યવાહી. દિલ્હી બોમ્બ બ્લાસ્ટનું કોણે કર્યું હતું પ્લાનિંગ? તપાસમાં સામે આવ્યું માસ્ટરમાઇન્ડનું નામ મૌલાના ઇરફાન ઉર્ફે મૌલવી. દિલ્હી વિસ્ફોટ બાદ પીએમ મોદીએ બદલો લેવાની જાહેરાત કરતા પાકિસ્તાનમાં ભયનો માહોલ, શાહબાઝે ઉચ્ચસ્તરીય બેઠક યોજી. અમારા જેવા માથાભારે લોકો પણ કોળી સમાજને જોઈએ છે, એમએલએ હીરા સોલંકીના બેબાક બોલનો video વાયરલ. ગુજરાતમાં પંદર વર્ષથી ઉપરના સોળ ટકા પુરુષો અને ચૌદ ટકા મહિલાઓને ડાયાબિટીસ, સર્વેમાં મોટો ધડાકો. વિમલ ખાનારાઓ સાવધાન, રાજકોટમાં વિમલના નમૂના ફેલ, અંદરથી એવું નીકળે છે કે તમારી આંખો પોળી થઈ જાય છે. પીએમ મોદી પંદર નવેમ્બરે અમદાવાદ અને મુંબઈ વચ્ચે બની રહેલા બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું નિરીક્ષણ કરશે. બે હજાર સત્યાવીસમાં ટ્રાયલ શરૂ થશે. સારો કેપ્ટન નહીં, પર્સનાલિટી જોઈએ છે, હું તેના લાયક નથી, ક્રિકેટર અક્ષય પટેલે આપ્યું નિવેદન. સરભરા કરીને મુર્ગા ગેંગના કુકડાઓને ભાંભરડા નખાવ્યા, રિકન્સ્ટ્રક્શન કરાવીને આરોપીઓ ભોં ભેગા થયા, હાથ જોડી મંગાવી માફી. ખ્વાજા આસિફનું ગંભીર નિવેદન, પૂર્વીય સરહદે ભારત અને પશ્ચિમી સરહદે અફઘાનિસ્તાન સામે લડવા પાકિસ્તાની આર્મી તૈયાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બોરિયાવી ખાતે સૈનિક સ્કૂલોનું ઉદ્ઘાટન કર્યું. દેશમાં સો નવી સૈનિક સ્કૂલો બનાવવાનો નિર્ધાર.
ઓપરેશન સિંદૂર બાદ અમેરિકાને આવ્યું ડહાપણ. દિલ્હી બ્લાસ્ટની તપાસ અંગે કહ્યું, ભારતે અમારી મદદની જરૂર નથી, તે ખુદ સક્ષમ છે. બુટલેગરે જેલમાંથી ઉનાના ધારાસભ્યને લખેલો પત્ર વાયરલ, દારૂના ધંધાનો બાકી હિસાબ આપવાનો ઉલ્લેખ કર્યો. વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ નવા પક્ષ સાથે આવશે મેદાને, સરકાર પર લગાવ્યા મોટા આક્ષેપ. નવા બંદરની મસ્જિદમાં રોકાયેલા ત્રણ શંકાસ્પદ કાશ્મીરીઓની અટકાયત, પોલીસે છાપો મારતા જમી રહેલા ત્રણેયને ઉપાડી લીધા. વડાપ્રધાનની પ્રેરણાથી ડેડિયાપાડાના લોકોએ મિલેટ્સની ખેતીમાં છ વર્ષમાં બસોથી બસો પચાસ ટકાનો વધારો કર્યો. ગુજરાતના પૂર્વ ધારાસભ્યની પત્ની હિરલબા જાડેજાનું કૌભાંડ, બરફના ગોળા વેચનારને શેલ કંપનીનો માલિક બનાવ્યો, એકસો ઓગણત્રીસ કરોડ રૂપિયાના બેંક વ્યવહારો કર્યા. દિલ્હી બ્લાસ્ટ પર રાજકારણ ગરમાયું. કોંગ્રેસના પવન ખેડાએ ગૃહમંત્રી અમિત શાહને કર્યો સીધો સવાલ, ઓગણત્રીસો કિલો વિસ્ફોટક ફરીદાબાદમાં કેવી રીતે પહોંચ્યું? અમેરિકા આવો, અમેરિકનોને શીખો, પછી ચાલ્યા જાઓ. ટ્રમ્પે હાઈ સ્કિલ માટે નવી વિઝા નીતિ જાહેર કરી. બોટાદના રાણપુરામાં યુવકના મોતને લઈને સમગ્ર સમાજ રોષે ભરાયો. કહ્યું, આરોપીઓ નહીં પકડાય ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવામાં આવે. પોલીસે તપાસ શરૂ કરી. રાજ્ય સરકાર દ્વારા જાહેર થયેલા કૃષિ પેકેજ મામલે મહત્વના સમાચાર. તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયું હોય તેવા ખેડૂતોને સહાય મળશે. મુંબઈ ઇન્ડિયાએ ગુજરાત ટાઇટન્સ પાસેથી લઈ લીધો સ્ટાર ખેલાડી, આઈપીએલ બે હજાર છવ્વીસ પહેલા કરી ધમાકેદાર ટ્રેડ ડીલ. એક્ઝિટ પોલ્સે મહાગઠબંધનની ચિંતા વધારી, પરિણામ પછી તુરંત જ ધારાસભ્યોને બિહારથી બંગાળ ખસેડવાની તૈયારી.